Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર ભાભર હાઈવે પર આવેલ ઠાકોર સમાજની કન્યા છાત્રાલયના લાભાર્થે યોજાવા જઈ રહેલ શૈક્ષણિક લોક ડાયરો મોકૂફ રખાયો. કાશ્મીરમાં થયેલ આતંકી હુમલામાં નિર્દોષ લોકોના મોત નીપજ્યા, જેને લઈને રાધનપુરમાં યોજાનાર ભવ્ય લોક ડાયરો મોકૂફ રાખવામાં આવ્યો. રાધનપુર ખાતે સત્તાવીસ એપ્રિલની રાત્રે યોજાનાર લોક ડાયરો કરાયો રદ. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર મૃતકોને લઈને સમગ્ર ભારતમાં ભારે રોષ જોવા મળ્યો છે. સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુરમાં પણ વિરોધ. ઠાકોર સમાજની કન્યા છાત્રાલયના લાભાર્થે યોજાવા જઈ રહેલ શૈક્ષણિક લોક ડાયરો મોકૂફ કરાયો.
નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. કાશ્મીરના પહેલગામની અંદર આપણા યાત્રિકો, નાગરિકો ઉપર આતંકવાદીઓ દ્વારા એક હિચકારો હુમલો કરવામાં આવ્યો. એમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, અનેક લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા. ત્યારે આખા દેશમાં આજે ગમનો માહોલ છે, દુઃખનો માહોલ છે અને આક્રોશ છે આખા દેશમાં. ત્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સમી સાતલપુર રાધનપુરમાં કન્યા છાત્રાલયના લાભાર્થે જે શૈક્ષણિક ડાયરાનું સત્યાવીસ તારીખે આયોજન કરવામાં આવ્યું હતું, એને હાલ પૂરતો મોકૂફ રાખીએ છીએ. આવનારા સમયમાં નવી તારીખ પછી જાહેર કરીશું, પરંતુ આ દુઃખની ઘડીમાં એ તમામ સ્વજનોની જોડે છે જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા છે. પરમાત્મા ભગવતી એમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.